નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. જે રીતે આજે અમરેલીમાંથી એક નિવેદન સામે આવ્યું છે, જે અમરેલીના સાંસદ છે Bharat Sutariya, તેમના દ્વારા ક્યાંક એવું લાગ્યું છે, લોકો એવું કહી રહ્યા છે કે આ એકદમ ભક્તિ કરતું નિવેદન છે, તેમને લઈને જ આપણે આજે ચર્ચા કરવી છે. અને મારી સાથે અમરેલીથી સામાજિક કાર્યકર્તા Arvind Ranpariya જોડાયેલા છે. અરવિંદભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર. અમરેલી જિલ્લાની જનતાને Arvind Ranpariyaના નમસ્કાર. ગુજરાત રાજ્યની સરકારને પણ Arvind Ranpariyaના નમસ્કાર. અને ખાસ કરીને ભરતભાઈ સુતરિયા, તમને બે હાથ જોડીને જ મારે તમને તમારા ચરણ સ્પર્શ કરવાના છે. એટલા માટે કરવાના છે કે તમે તમારા એક નિવેદનમાં જાહેર મંચ ઉપરથી કૌશિકભાઈ વેકરિયાને જે ગુણગાન ગાયા છે અને જેના મતોથી તમે કૌશિકભાઈ બંને જણા ચૂંટાયા છો, એ જનતા જનાર્દનને તમે જે ધમકી ભરી ભાષામાં વાત કરી છે એ ગેરબંધારણીય છે. સમજી લેજો ભરતભાઈ સુતરિયા, તમે મારા જ ગામના છો, હું તમારા ગામનો છું, મારું મૂળ વતન જરખિયા જ છે, એ તમે જાણો છો, તમે પણ મને વ્યક્તિગત ઓળખો છો. તો સાંભળો, મને એવું હતું કે ભરતભાઈ સુતરિયા તમારામાં શિક્ષણનો અભાવ છે, પણ આ નિવેદન સાંભળ્યા પછી તમારામાં સંસ્કારોનો પણ અભાવ છે. જે દીકરી નિર્દોષ છે, ત્યાર પછી જે કાંઈ ખુલાસા છે અત્યાર સુધીમાં લેટરકાંડ બાબતે, એમાં પેલા ત્રણ દીકરા પણ નિર્દોષ છે. પોલીસ અધિકારી બે દીકરા એક દીકરીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એ પણ ચિઠ્ઠીના જાગર, એ પણ નિર્દોષ છે. આ એક પણ બાબતે ભરતભાઈ સુતરિયા તમે બોલવા તૈયાર નથી ને એકવાર બોલ્યા હતા પણ તમે ભાંગરો વાંચ્યો હતો, કારણ કે મને ખબર પડે છે ત્યાં સુધી અને હું તમને ઓળખું છું ત્યાં સુધી તમે એક એમાં દ્રષ્ટાંત આપ્યું કે કૌશિકભાઈ વેકરિયાએ મને એવું કીધું કે માવા બંધ કરી દેજો. થોડાક દી પછી ફોન આવ્યો, તમે માવા બંધ ન કર્યા હોય તમારું નામ હું મારા મોબાઈલમાંથી ડિલીટ કરી નાખી. ધન્યવાદ કૌશિકભાઈ વેકરિયા તમને પણ, કારણ કે આ લેટર કાંડમાં જે આક્ષેપો છે આજે મારી ઉપર નથી થયા, તમારી ઉપર થયા છે. હવે તમે માવો જો એક ધારા સાંસદ સભ્યને મુકાવવા માટે આવી વાત કરતા હો અને સાંસદ પાછા મંચ ઉપરથી વાહિયાત વાતો કરતા હોય તો મને શંકા છે ભરતભાઈ સુતરિયા, તમે મારા ગામના છો, તમને પણ છાંટો પાણી લેવાની ટેવ છે. બંધારણની જોગવાઈમાં છે અને તમે છાંટો પાણી લો છો એ જરખિયા ગામ જાણે છે, લાઠી ગામ જાણે, બધાને ખબર છે. એનો એક દાખલો દઉં. થોડાક સમય પહેલા તમારા ગામમાં અને મારું જ ગામ અને તમારું ગામ, ત્યાં એક જમાદાર, બીટ જમાદારે દારૂની રેડ પાડી. એ બીટ જમાદારને તમે 2 દિવસમાં બદલી કરાવી નાખી. શું કામ બદલી કરાવી નાખી ભાઈ? એને શું ખોટું કામ કર્યું છે? એની ફરજમાં આવતું હતું એ એને કામ કર્યું છે, એની ફરજમાં કામ કરાવી નાખી. બેસીને જાહેર મંચ આપણે ચર્ચા કરીએ. કુવામાં નથી હવેડામાં નો આવે ભરતભાઈ. આની પેલા મારા નિવેદનમાં મેં કીધેલું છે કે ભરતભાઈ સુતરિયા દીકરીના બાપને જ ખબર હોય દીકરીની પીડા શું હતી. ત્રણ દીકરાઓ જે છે એના પણ જેને જાને તમારી પર વિશ્વાસ બેસે. 5 વર્ષ તમને સહન કરવાના જ છે અમારે, એટલા માટે જ કૌશિકભાઈ પાટલા બાયણીથી તમને લાવ્યા છે. કાંઈ પણ આવી ઘટનાઓ બને ભરતભાઈને દાંટો મારવા મોકલી દે. ભરતભાઈ મહેરબાની કરીને તમારી પાસે શબ્દોની અછત છે, શિક્ષણનો અભાવ છે, લાંબી હુજના નથી. તાલુકા પંચાયતમાં તમને પ્રતિનિધિત્વ આપ્યું, જિલ્લા પંચાયતમાં તમને પ્રતિનિધિત્વ આપ્યું. એક કામ તો એવું બતાવો કે પ્રજા તમને યાદ કરે એવું એક કામ બતાવો. આ તો કૌશિકભાઈ વેકરિયાને ખુલ્લે આમ અમરેલી જિલ્લાને બાનમાં લેવા માટે તમને ટિકિટ પાછલા બાયણેથી અપાવી. તમે સાંસદ સભ્ય બનવાને લાયક નથી, ગામના સરપંચ બનવાને લાયક નથી, પણ ફક્ત ને ફક્ત તમારો દુરુપયોગ કરવા માટે તમને આ સીટ આપવામાં આવી છે અને પ્રજાએ ખોબે ને ખોબે મત આપ્યા છે તમને. હજી જનકભાઈ તળાવિયા તમને બે હાથ જોડીને મારા વંદન છે. આપણા જિલ્લાની દીકરી, આપણા જિલ્લાના દીકરાઓ સાત સાત વ્યક્તિ જોડે જ્યારે ખરેખર ખોટું થયું છે, આજ સુધી તમને એ બાબતે બોલવાનો સમય નથી. માયાભાઈ આહિરના દીકરાના પ્રસંગમાં જઈને ફોટા પડાવવાનો શોખ છે, આને કહેવાય પ્રતિનિધિ પ્રજાના? જે પ્રજાના હિત માટે બોલી ન શકે આને પ્રજાના પ્રતિનિધિ કહેવાય? હું માનું છું ત્યાં સુધી ન કહેવાય. પણ કૌશિકભાઈના વિરોધમાં જનકભાઈ તળાવિયા નથી બોલતા એનું કારણ હજી એકવાર હું કહી દઉં. આપીને ટિકિટ લીધી છે, શું જનકભાઈને તકલીફ થાય? રાજ્ય સરકાર પ્રજાના હિત માટે, પ્રજાની સવલતો માટે અથાગ પ્રયત્ન કરે છે, કેન્દ્ર સરકાર પણ કરે છે. અહીંયા મૂળ તત્વ છે એને ડૂબાડ્યું ભાજપને. ભાજપને બદનામ કરવામાં આ બધા સરખા ગુનેગાર છે. હજી હું કહું છું, ભારતીય જનતા પાર્ટીના દામનને દાગ લગાડનારા વિરોધ Arvind Ranpariya કોઈ પાર્ટી ચેન્જ નથી કરવી, બદલાવી ન શકાય. માં બદલાવે ને શું કહેવાય? હું ભાજપમાંથી કોંગ્રેસમાં જાઉં, કોંગ્રેસમાંથી ભાજપમાં આવું, કપડા બદલાવે સંસ્કાર વયા ન જાય.
કપડા બદલાવે સંસ્કાર વ્યા નો જાય.
હમ હમ બિલકુલ, હા.
આ એનું જ પરિણામ ભોગવે છે અત્યારે અમરેલી જિલ્લો.
હમ
અમરેલી જિલ્લો જે પરિણામ ભોગવે છે, આ ભોગવે છે. હજી આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઓછા ભડકા નથી થયા.
હમ હમ
અમારા લાઠીમાં યુવા પ્રમુખ, ઉપપ્રમુખની એના વાઈફની ટિકિટ કાપી નાખવામાં આવી, અન્યને ટિકિટ આપી દેવામાં આવી.
હમ
પાયાના કાર્યકરોને ભારતીય જનતા પાર્ટીમાંથી નામો નિશાન મિટાવી દેવા માટેનું આ એક ષડયંત્ર ચાલે છે અને આ ષડયંત્ર હવે હદ થઈ ગઈ છે.
હમ હમ હમ
આના પરિણામ ભોગવવા કરતા અત્યારે ખરેખર જે કાંઈ ભૂલ થઈ સુધારી લેવી જોઈએ. આવનારા દિવસોમાં આ ન બનવું જોઈએ.
પણ અરવિંદભાઈ, મારી વાત એ છે કે અત્યાર સુધી નારાયણ કાછડિયાનું પણ નામ લેવામાં આવતું હતું કે નારાયણ કાછડિયાએ ક્યાંક લેટરકાંડ વાયરલ કર્યો હોય, તેમને લઈને આપનું શું કહેવું છે? તમને લાગે છે કે નારાયણ કાછડિયાનો હાથ હોય? કારણ કે જ્યારે પોલીસે પૂછ્યું ત્યારે પેલો સવાલ એ જ પૂછવામાં આવ્યો હતો કે તને આ પત્ર વાયરલ કરવાનું કોણે કહ્યું? નારાયણ કાછડિયા?
હજી એકવાર કહી દઉં હું તમને, આ આખી game master of mind Kaushikya છે ને એનો ચેલો છે ને એ કિશોર કાનપરિયા છે.
hmm હમ હમ
તીર મારવું તું બીજે, પણ આપણા વડવાઓ કહે ને કે ખબર પડે ને તો તીર કામટાને હાથ લગાડાય, ને તો એનું તીર આપણી વાહે આવે.
હમ
આવ્યું કૌશિકભાઈ વાહે. આખો દેશ જાણે, વિદેશો સુધી આ વાત હોય. અને બીજી એક વાત બેન એ કરું કે કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે પણ કાર્યવાહી કરવી જોઈએ. મેં હમણાં ફેસબુક માધ્યમથી જાણ્યું, એમના ભાઈએ 50 લાખનું એક મશીન, એવા 40 મશીન સુરતમાં મૂક્યા છે.
હમ હમ
આ પૈસા આવ્યા ક્યાંથી, કોણે આપ્યા?
હમ હમ
કૌશિકભાઈનો ઇતિહાસ જોવામાં આવે
હમ હમ
અધધ કહેવાય, બહુ અધ. આ તો અંબાણી દીકરા કદાચ કરી શકે, રિલાયન્સમાં કદાચ કરી શકે એના છોકરા અનંતભાઈ.
હમ
આ કૌશિકભાઈ વેકરિયાના ભાઈ આ કરી શકે, બહુ ગજબનું કહેવાય.
હમ હમ
અશોકભાઈ માંગરોળિયા એમણે સ્પષ્ટ નામ સાથે કીધું છે ટીવીમાં, ખુલ્લે આમ નામ સાથે આક્ષેપો છે, છતાં હજી રાજ્ય સરકાર આની વિરુદ્ધ કોઈ પગલાં ભરવા તૈયાર નથી.
હમ હમ હા.
રાજ્યના ડીઆઈજી વિકાસ સાહેબ, હજી અરવિંદ રાણપરિયાની બી આપને પ્રાર્થના છે કે પોલીસ પ્રજાના મતોથી ચૂંટાયેલો જનપ્રતિનિધિ જ્યારે એને રાજ્ય સરકાર જવાબદારી સોંપવામાં આવે અને એ જવાબદારીના ભાગરૂપે
હમ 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 હમ
રાજ્યના પોલીસ અધિકારીઓનો દુરુપયોગ કરે અને એને ખોટી દિશામાં લઈ જાય, પ્રજામાં ખોટો સંદેશો જાય, અને આ બધી વસ્તુ તમે શું કામ ચલાવો છો? તમારી ફરજ તમારે ખુદ ફરિયાદી થવું જોઈએ કે રાજ્યના અર્થવ્યવસ્થાને ડૂબાડવાનો પ્રયત્ન કર્યો છે ને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન. હવે તો જગજાહેર થઈ ગયું છે, રાય સાહેબના રિપોર્ટની જરૂર નથી. રાય સાહેબના રિપોર્ટની આમાં જરૂર છે? ખુલ્લી કિતાબ થઈ ગઈ છે. અને આવતીકાલે 11 વાગે બેન ભરતભાઈ સુતરિયા વિરુદ્ધ હું પોતે ફરિયાદી બની ફરિયાદ દાખલ કરવા લાઠી પોલીસ સ્ટેશનમાં જવાનો છું. અમરેલી જિલ્લા એસપી સાહેબ, અમરેલી જિલ્લા ગ્રામ્ય ડીવાયએસપી, અમારા તાલુકાના ગ્રામ્ય ડીવાયએસપી તમામ 11 વાગે પધારશે એવી મને વિશ્વાસ છે. અને પ્રજાના મતથી ચૂંટાયેલો પ્રતિનિધિ જાહેર મંચ ઉપરથી પ્રજાને જો ડરાવતો હોય, ધમકાવતો હોય, આવા નિવેદન આપતા હોય તો એ ગેરબંધારણીય છે. એમની વિરુદ્ધ કાલે એફઆરઆઈ થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
બિલકુલ. હવે તો કાલે અમે પણ જોઈશું કે હવે તમે જ્યારે કરવા જાઓ છો ફરિયાદ ત્યારે પોલીસ તમને રોકે છે, કારણ કે અવારનવાર તમારી સાથે આ થયું છે કે તમે કોઈક
ફરિયાદ કરવા જવામાં ક્યાં રોકવાનો પ્રશ્ન છે? આ થોડું કોઈ અને બીજું એક વાત કરું બેન આપને, કદાચ પોલીસ એવું સમજતી હોય કે અરવિંદ રાણપરિયાને કાયદા વિશે કોઈ જ્ઞાન નથી, તો એ એક ભૂલ ભરેલી રમત છે એમની. મને એક દિવસીય ઉપવાસ માટે હું એકલો બેસવાનો હતો, મૌન બેસવાનો હતો, મારે કોઈ પ્રવચન નથી, કોઈ ભાષણ નતો કરવાના. છતાં પણ મને ચૂંટણી હોવાને કારણે પોલીસ અધિકારીશ્રીએ પરમિશન ન આપી. પણ ભારત દેશના બંધારણમાં સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ છે, મારી પાસે પડ્યું છે.
હા.
144ની કલમ પણ મને ન લાગી શકે બેન, કારણ કે હું મારા હકની લડાઈ લડવા માટે જ્યારે મેદાનમાં પડું અને એકલો વ્યક્તિ જ્યારે હોય પોતાના હક માટે લડી શકે, એને કોઈ પણ કાયદાનું પ્રાવિધાન નડી શકે નહીં, એને રોકી શકે નહીં. પણ પોલીસ એવું સમજે છે કે અરવિંદ રાણપરિયાને ભરતભાઈ સુતરિયાની જેમ ખબર નહીં પડતી હોય, તો એ રહેવા દેજો સાહેબો, ખબર બધી પડે છે, પણ મને રોટલો આપવાનો અધિકાર ઈશ્વરે નથી આપ્યો, તો તમારા રોટલા ઉપર પાટો મારવાનો અધિકાર પણ મને ઈશ્વરે નથી આપ્યો. હું એવો વ્યક્તિ છું, 18 વરણને સાથે લઈને ચાલનારો છું, ગુરુ મૂકી છું, ઓરિજિનલ આવતીકાલની વાત કરવા વાળો છું. આ માળા આ દેખાવની નથી. મર્યાદા તોડતા તો પ્રજાને આવડતું જ હોય, મને આવડે છે, પણ નહીં, મર્યાદામાં રહીને હજી પ્રાર્થના સાથે સાહેબ Kaushik Vekariya વિરુદ્ધ કેસ દાખલ કરો, એની આખી મંડળીને કોઈ પણ જનતાના જનપ્રતિનિધિ એને રાજ્ય સરકારમાં કોઈ જવાબદારી સોંપવામાં આવે તો એના પદનો દુરુપયોગ ન કરે. કરતા પેલા વિચાર કરે કે Kaushik Vekariya ની જે હાલત થઈ ગઈ આપણી થશે. આ પ્રજાના આશીર્વાદ તમારે અત્યારે મેળવવાનો સમય છે સાહેબ, અને મેળવવા જ જોઈએ.
બિલકુલ. બિલકુલ. અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો હવે એ જોવાનું છે કે જે રીતે અરવિંદ રાણપરિયાએ હુંકાર કર્યો છે કે આવતીકાલે તેઓ ભરત સુતરિયાની સામે ફરિયાદ કરવા જવાના છે. અરવિંદ રાણપરિયાએ જે પણ વાત કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.